નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ મહત્વના વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. શાળાના વાતાવરણમાં બાળકોનું સ્વાસ્થ્ય અને ખાસ કરીને ગુજરાતની મધ્યાહ્ન ભોજન યોજના.
નમસ્કાર.
આપણી પાસે સ્ત્રોત સામગ્રી છે, એકમ 3, જેના આધારે આપણે આ યોજના કેમ શરૂ થઈ, એના હેતુ શું છે, કયા કયા ઘટકો છે અને એનું સંચાલન કેવી રીતે થાય છે એ બધું સમજવાનો પ્રયત્ન કરીશું.
બરાબર.
અને હા, સાથે સાથે પાણી, સ્વચ્છતા જેવા બીજા મુદ્દાઓ પર પણ ધ્યાન આપીશું. ચાલો શરૂ કરીએ આ ચર્ચા.
ચોક્કસ. જો શાળા એ ખાલી ભણવાની જગ્યા નથી, પણ બાળકોના શારીરિક અને માનસિક વિકાસ માટે પણ એટલી જ મહત્વની છે.
હા, એ તો છે જ.
અને આ વિકાસ માટે પોષણ અને સ્વચ્છતા પાયાની જરૂરિયાત છે. એટલે આ મધ્યાહન ભોજન યોજના અને એની સાથે જોડાયેલી બીજી બાબતો કેવી રીતે બાળકના વિકાસમાં મદદ કરે છે એ સમજવું બહુ રસપ્રદ છે. આપણે સ્ત્રોતમાંથી મુખ્ય વિગતો પર જ ફોકસ કરીશું.
તો ચાલો શરૂ કરીએ એકદમ પાયાથી. ગુજરાતમાં આ યોજના ક્યારે આવી?
હા, ગુજરાતમાં આ યોજના એમ કે નવેમ્બર 1984થી શરૂ થઈ.
અચ્છા.
1984થી.
હા.
અને આ કેન્દ્ર સરકાર દ્વારા પુરસ્કૃત યોજના છે, મતલબ સેન્ટ્રલ ગવર્મેન્ટનો સપોર્ટ છે આમાં.
બરાબર. પણ એમ થયું કેમ? મતલબ આવી યોજનાની જરૂર જ કેમ ઊભી થઈ?
એ સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડે. એ સમયના ગુજરાતના સંજોગો જોવા પડે.
હા.
1960માં ગુજરાત બન્યું, પણ પછી પણ ગરીબી અને નિરક્ષરતા એ મોટા પડકાર હતા.
હા.
સ્ત્રોત કહે છે કે 1984ની આસપાસ લગભગ 45% લોકો ગરીબી રેખા નીચે હતા. વિચારો.
ઓ બાપરે, 45%?
અને 1981માં સાક્ષરતા દર જુઓ તો માંડ 43-44% જેવો હતો. હવે બંધારણમાં તો લખ્યું હતું કે મફત અને ફરજિયાત શિક્ષણ આપવું. પણ પ્રશ્ન એ હતો કે ભૂખ્યું બાળક શાળાએ આવે કેવી રીતે?
સાચી વાત.
અને આવે તો પણ ધ્યાન ક્યાંથી આપે ભણવામાં? ટકે નહીં ને? ગરીબી અને કુપોષણ સીધા શિક્ષણના આડે આવતા હતા.
એટલે આ યોજના એક ઉપાય તરીકે આવી.
બરાબર. બાળકોને શાળા સુધી ખેંચી લાવવા, ત્યાં ટકાવી રાખવા અને સૌથી અગત્યનું, એમનું પોષણ સુધારવા માટે આ એક શું કહેવાય મોટો પ્રયાસ હતો. તર્ક એકદમ સ્પષ્ટ હતો. સ્વસ્થ અને ભણેલું બાળક જ દેશની સાચી મૂડી બની શકે. એટલે 19 નવેમ્બર 1984નો જે સરકારી ઠરાવ છે એ આ જ વિચાર સાથે યોજના લાવ્યો.
સમજાયો, ગરીબી અને શિક્ષણનો સીધો સંબંધ.
તો પછી એના મુખ્ય ઉદ્દેશ્યો શું નક્કી થયા હતા? આમ લિસ્ટ બનાવીએ તો?
હા, સ્ત્રોતમાં એના હેતુઓ બહુ સ્પષ્ટ રીતે આપ્યા છે. પહેલું તો પ્રાથમિક શાળાના બાળકોને ગરમ પૌષ્ટિક ભોજન આપવું. બીજું, બાળકોનું જે પોષણનું સ્તર છે એ સુધારવું, કુપોષણ ઘટાડવું. ત્રીજું, આનાથી શું થાય કે બાળકો નિયમિત શાળાએ આવે, હાજરી વધે, ડ્રોપઆઉટ રેટ, મતલબ અધવચ્ચેથી ભણવાનું છોડી દે એ ઘટે અને ખાસ કરીને ગરીબ ઘરના બાળકો શાળા તરફ વધુ આકર્ષાય.
આ બહુ મહત્વનું છે.
ચોથો હેતુ હતો સ્થાનિક રોજગારી ઊભી કરવાનો. રસોઈયા, મદદનીશ એ બધાની જરૂર પડે ને, ખાસ કરીને મહિલાઓ માટે.
હા, એ પણ એક ફાયદો.
અને પાંચમો, બાળકો જ્યારે સાથે બેસીને જમે ત્યારે જાતપાતના ભેદભાવ ભૂલીને એકતાની ભાવના કેળવાય, સામાજિક અને રાષ્ટ્રીય એકતા.
બરાબર. અને કઈ શાળાઓમાં લાગુ પડ્યા?
આ યોજના સરકારી શાળાઓ, પંચાયતની શાળાઓ અને નગરપાલિકાની જે પ્રાથમિક શાળાઓ છે ત્યાં લાગુ પડે, અને એ પણ શાળાના કામકાજના દિવસોમાં જ.
ઓકે. અને આનો લાભ કેટલા બાળકો સુધી પહોંચતો હશે? આંકડા છે કંઈ?
સ્ત્રોતમાં 2015-16ના આંકડા છે. એ પ્રમાણે લગભગ 60 લાખ બાળકો નોંધાયેલા હતા. એમાંથી 42 લાખથી વધુ બાળકો, મતલબ લગભગ 70% જેટલા આ યોજનાનો લાભ લેતા હતા.
ઓહો, એટલે વ્યાપ તો ઘણો મોટો કહેવાય.
હા, ઘણો મોટો. અને પૈસાની વાત કરીએ તો જેમ કહ્યું એમ કેન્દ્ર પુરસ્કૃત છે. કેન્દ્ર સરકાર પૈસા આપે અને રાજ્ય સરકાર એને લાગુ કરે.
ચાલો, હવે સૌથી મહત્વની વાત પર આવીએ. ભોજનમાં શું હોય છે? આખરે તો પોષણનો સવાલ છે.
હા, એ બહુ ધ્યાનથી નક્કી કરાયું છે. ધોરણ 1થી 5 અને 6થી 8 માટે અલગ અલગ માત્રા છે, જેથી એમને જરૂરી કેલરી અને પ્રોટીન મળે.
અચ્છા, અલગ અલગ?
હા, મુખ્યત્વે તો અનાજ હોય, ઘઉં કે ચોખા, પછી કઠોળ, શાકભાજી, તેલ અને ફોર્ટિફાઈડ આટો.
ફોર્ટિફાઈડ એટલે?
એટલે એમાં વધારાના વિટામિન્સ અને મિનરલ્સ ઉમેરેલા હોય. સ્ત્રોતમાં દરેકની ચોક્કસ માત્રા ગ્રામમાં આપી છે. જેમ કે ધોરણ 1-5 માટે 100 ગ્રામ અનાજ, 10 ગ્રામ કઠોળ, 50 ગ્રામ શાકભાજી વગેરે.
અને આનાથી કેટલી કેલરી મળે?
ધોરણ 1-5 માટે લગભગ 550 કેલરી અને 12 ગ્રામ પ્રોટીનનો ટાર્ગેટ છે. અને ધોરણ 6-8 માટે આ વધીને 700 કેલરી અને 20 ગ્રામ પ્રોટીન સુધી જાય છે.
અને આ બધું રાંધવાનો ખર્ચ કેવી રીતે ગણાય?
એમાં એક જાણવા જેવી વાત એ છે કે અનાજ, એટલે કે ઘઉં અને ચોખા, એ કેન્દ્ર સરકાર મફત આપે છે. એટલે એનો ખર્ચ રાજ્ય સરકારની કુકિંગ કોસ્ટમાં નથી ગણાતો.
કુકિંગ કોસ્ટમાં શું આવે? તો કે કઠોળ, શાકભાજી, તેલ, મસાલા, બળતણ, આ બધું.
બરાબર. એ કેટલી હોય છે લગભગ?
સ્ત્રોતમાં 2010-11નો આંકડો છે. એ મુજબ ધોરણ 1-5 માટે એક બાળકના લગભગ 3 રૂપિયા 48 પૈસા અને ધોરણ 6-8 માટે 4 રૂપિયા 92 પૈસા જેટલો ખર્ચ હતો. અને હા, એવું પણ કહ્યું છે કે સ્થાનિક સ્વાદ અને શું ઉપલબ્ધ છે એ મુજબ મેનુમાં થોડો ફેરફાર કરી શકાય, પણ બને ત્યાં સુધી રોજ એક બે વાનગી પર જ ફોકસ રખાય, જેથી સરળતા રહે.
મેં એમ પણ સાંભળ્યું છે કે ગુજરાતમાં સુખડી પણ આપવામાં આવે છે આ યોજના હેઠળ.
હા, બિલકુલ. સુખડી એ એક શું કહેવાય, વિશેષ ઉમેરો છે.
એ ક્યારથી અને કેમ?
એ 2013-14થી શરૂ કરવામાં આવી. સુખડી શેની બને? ઘઉંનો લોટ, ઘી અને ગોળ. પૌષ્ટિક છે અને બાળકોને ભાવે પણ ખરી.
હા, એ તો ભાવે જ.
એનો હેતુ પણ એ જ છે, વધારાનું પોષણ આપવું અને બાળકોને શાળામાં નિયમિત આવવા અને ટકી રહેવા પ્રોત્સાહન આપવું.
ક્યારે અપાય છે? રોજ?
ના, રોજ નહીં, દર ગુરુવારે અને મુખ્ય ભોજનના થોડા સમય પછી, લગભગ 2 કલાક પછી. એની માત્રા પણ ધોરણ પ્રમાણે અલગ છે, 45 ગ્રામ અને 55 ગ્રામ.
ઓકે. અને પેલું દૂધનું પણ કંઈક છે ને, દૂધ સંજીવની?
હા, દૂધ સંજીવની યોજના. એ 2014-15થી શરૂ થઈ.
એનો શું હેતુ છે?
એનો મુખ્ય હેતુ છે સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ દૂર કરવાનું, ખાસ કરીને vitamin A, vitamin D, protein, calcium, આ બધું.
શું આપવામાં આવે છે એમાં?
એમાં અઠવાડિયામાં 5 દિવસ દરેક બાળકને 200 મિલીલીટર ફોર્ટિફાઈડ દૂધ આપવામાં આવે છે.
ફોર્ટિફાઈડ એટલે આમાં પણ વધારાના તત્વો ઉમેરેલા હોય?
હા, અને ફ્લેવર્ડ પણ હોય છે, ઇલાયચી ફ્લેવરનું, બાળકોને ગમે એવું. એમાં fat, carbohydrate, protein, vitamin A, D બધાનું પ્રમાણ નક્કી કરેલું હોય છે.
વાહ, એટલે ભોજન, સુખડી અને દૂધ. ઘણું ધ્યાન રખાયું છે પોષણનું.
ચોક્કસ.
પણ આટલી મોટી યોજના, આટલી બધી વિગતો, આ બધું ચલાવવું કેવી રીતે? એનું સંચાલન તંત્ર કેવું છે?
હા, એ પણ એક મોટો ભાગ છે. એનું એક વ્યવસ્થિત માળખું ગોઠવેલું છે, છેક રાજ્ય કક્ષાથી લઈને તાલુકા કક્ષા સુધી.
રાજ્ય કક્ષાએ કોણ સંભાળે?
રાજ્ય કક્ષાએ શિક્ષણ વિભાગ હેઠળ કમિશનર મધ્યાહ્ન ભોજન યોજના અને નિયામકની કચેરી છે, એ મુખ્યત્વે આ સંભાળે.
અને જિલ્લા લેવલે?
જિલ્લા કક્ષાએ મુખ્ય જવાબદારી જિલ્લા કલેક્ટરની હોય છે. એમને મદદ કરવા નાયબ કલેક્ટર, MDM અને બીજો સ્ટાફ હોય. સાથે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી, ડીડીઓ પણ મદદ કરે છે.
અને તાલુકા કક્ષાએ?
તાલુકા લેવલે મામલતદાર કચેરી. ત્યાં બે નાયબ મામલતદાર હોય, એક પુરવઠા અને ચૂકવણી માટે, બીજો નિરીક્ષણ અને હિસાબ માટે.
અને શિક્ષણ ખાતાના કેળવણી નિરીક્ષક પણ સંકલનનું કામ કરે. એટલે આમ એક આખી ચેન છે.
બરાબર. અને આ બધું બરાબર ચાલે છે કે નહીં એ જોવા માટે કોઈ દેખરેખની વ્યવસ્થા, ઇન્સ્પેક્શન જેવું કંઈ?
હા, નિરીક્ષણ તો બહુ જરૂરી છે. નિયમિત રીતે બધા કેન્દ્રોનું નિરીક્ષણ થાય છે.
કોણ કરે આ નિરીક્ષણ?
જિલ્લા કક્ષાએ કલેક્ટર અને ડીડીઓ હેઠળના જે અધિકારીઓ હોય એમને દર મહિને અમુક ચોક્કસ સંખ્યામાં, સ્ત્રોત મુજબ 10 જેટલા કેન્દ્રોની મુલાકાત લેવાની હોય છે. એ લોકો ત્યાં જઈને ભોજનની ક્વોલિટી, સ્વચ્છતા, રેકોર્ડ બરાબર રખાય છે કે નહીં એ બધું તપાસે અને પછી આનો રિપોર્ટ કલેક્ટર અને ડીડીઓને આપે.
જેથી કંઈ સુધારા કરવા હોય તો ખબર પડે.
બરાબર, સમયસર પગલાં લઈ શકાય.
હવે આવીએ એકદમ ગ્રાઉન્ડ લેવલ પર, એટલે કે શાળા કક્ષાએ. ત્યાં કોણ કોણ હોય છે અને એમનું શું કામ?
શાળા કક્ષાએ, એટલે કે દરેક મધ્યાહન ભોજન કેન્દ્ર પર મુખ્ય ત્રણ લોકો હોય છે. એક હોય છે સંચાલક, એટલે કે મેનેજર. બીજા હોય રસોઈયા, કુક. એમની સંખ્યા બાળકોની સંખ્યા પર આધાર રાખે છે. અને ત્રીજા હોય મદદનીશ, એટલે કે હેલ્પર.
એમની નિમણૂક કોણ કરે?
એમની નિમણૂક જિલ્લા કક્ષાએથી કલેક્ટર અથવા નાયબ કલેક્ટર, MDM દ્વારા થાય છે.
અને આ ત્રણેયના કામ શું?
સંચાલક શું કરે? સંચાલકનું મુખ્ય કામ છે આખું મેનેજમેન્ટ સંભાળવાનું. મેનુ પ્રમાણે ભોજન બને છે કે નહીં, ક્વોલિટી જળવાય છે કે નહીં, રોજ કેટલા બાળકો જમ્યા એની નોંધ રાખવી, જરૂરી સામાનનો સ્ટોક મેન્ટેન કરવો અને સૌથી અગત્યનું, બધા રજિસ્ટર બરાબર નિભાવવા.
રજિસ્ટર કયા કયા?
ઘણા બધા છે. હાજરી પત્રક, રોકડમેળ, સ્ટોક રજિસ્ટર, મુલાકાત પોથી, આ બધું. હિસાબ કિતાબ અને ઓડિટ માટે આ બહુ જ જરૂરી છે.
અને રસોઈયા અને મદદનીશ?
રસોઈયાનું મુખ્ય કામ છે સ્વચ્છતા રાખીને સમયસર અને યોગ્ય રીતે ભોજન રાંધવાનું. મદદનીશનું કામ છે સાફ સફાઈ કરવી, શાકભાજી સમારવા, વાસણ સાફ કરવા, પીરસવામાં મદદ કરવી વગેરે.
આ તો થયા કર્મચારીઓ, પણ શું આમાં ગામના લોકો કે વાલીઓની કોઈ ભૂમિકા હોય છે?
હા, અને એ બહુ જ મહત્વની ભૂમિકા છે. દરેક કેન્દ્ર પર એક સ્થાનિક સમિતિ બનાવવામાં આવે છે. સ્ત્રોતમાં એને પ્રહરી સમિતિ, એટલે કે વોચડોગ કમિટી કહ્યું છે.
અચ્છા, પ્રહરી સમિતિ. એમાં કોણ હોય?
એમાં વાલીઓ હોય છે, ખાસ કરીને મહિલા વાલીઓ. અને એમાં પણ એસસી, એસટી, લઘુમતી, પછાત વર્ગના પ્રતિનિધિ હોય એ જરૂરી છે. ગામના સરપંચ હોય, શાળાના મુખ્ય શિક્ષક હોય અને એમડીએમના સંચાલક પોતે સભ્ય સચિવ તરીકે હોય.
આ સમિતિ બનાવે કોણ?
એની રચના મામલતદાર દ્વારા કરવામાં આવે છે.
અને એનું કામ શું?
એનું કામ છે સ્થાનિક લેવલે યોજના બરાબર ચાલે છે કે નહીં એના પર નજર રાખવાનું.
ભોજન કેવું બને છે, સ્વચ્છતા કેવી છે, કોઈ તકલીફ હોય તો રજૂઆત કરવી, સૂચનો આપવા. આનાથી શું થાય કે પારદર્શિતા વધે અને જવાબદારી નક્કી થાય.
બરાબર, એટલે સમુદાયની ભાગીદારી પણ સુનિશ્ચિત થાય.
હા, જે ખૂબ જરૂરી છે.
આપણે સંચાલક, રસોઈયા, મદદનીશની વાત કરી. એમની ફરજો કેટલી ચોક્કસપણે નક્કી કરેલી છે? સ્ત્રોતમાં એની વિગતો છે?
હા, સ્ત્રોતમાં ખૂબ જ વિગતવાર ફરજો આપી છે દરેક માટે.
જેમ કે મદદનીશ માટે.
મદદનીશ માટે મુખ્યત્વે સ્વચ્છતા પર ભાર છે. રસોડાની સફાઈ, વાસણ સાફ કરવા, અનાજ શાકભાજી સાફ કરવા, રસોઈયાને મદદ કરવી અને પીરસતી વખતે પણ સ્વચ્છતાનું ધ્યાન રાખવું.
અને રસોઈયા માટે?
રસોઈયા માટે પણ સમયસર આવવું, પોતાની સ્વચ્છતા જાળવવી, જેમ કે હાથ બરાબર ધોવા, માથું ઢાંકેલું રાખવું, નખ કાપેલા રાખવા, પછી માપ પ્રમાણે જ સામાન લેવો, સ્વચ્છતાથી રસોઈ બનાવવી, ચોખ્ખું પાણી વાપરવું, આયોડિનવાળું મીઠું અને સારી ક્વોલિટીના એગમાર્કવાળા મસાલા વાપરવા. અને બહુ મહત્વનું, ભોજન તૈયાર થાય પછી પહેલાં આચાર્ય કે કોઈ શિક્ષક ચાખે પછી જ બાળકોને પીરસવું.
અચ્છા, ટેસ્ટિંગ પણ જરૂરી છે.
હા, અને સંચાલક માટે તો જેમ કહ્યું એમ સમય પાલન, મેનુનું પાલન, રોજની હાજરી પ્રમાણે જ સામાન ઇસ્યુ કરવો, સ્ટોક બરાબર જાળવવો અને બધા રજિસ્ટર, દૈનિક હાજરી, ભોજન લેનારની સંખ્યા, સ્ટોક, રોકડ મેળ, મુલાકાત પોથી, ડેડ સ્ટોક, આ બધું એકદમ અપ ટુ ડેટ રાખવું.
તિથિ ભોજન જેવું કંઈ આવે તો?
હા, જો કોઈ દાનમાં ભોજન આપે, તિથિ ભોજન, તો એની નોંધ અલગથી રાખવાની, પણ એને સરકારી સ્ટોકમાં ભેળવવાનું નહીં. અને પેલી માતાઓની સમિતિનું રજિસ્ટર પણ સંચાલકે નિભાવવાનું હોય.
ઓહો, એટલે રેકોર્ડ કીપિંગ ઘણું જ વિગતવાર છે.
હા, હિસાબ અને પારદર્શિતા માટે એ જરૂરી છે.
આ બધી વાત થઈ મધ્યાહન ભોજન યોજનાની. એ પોતે જ એક મોટો વિષય છે. પણ આપણે શરૂઆતમાં વાત કરી હતી કે શાળામાં બાળકોના સ્વાસ્થ્ય માટે બીજી બાબતો પણ એટલી જ જરૂરી છે.
બિલકુલ, જેમ કે પીવાનું પાણી અને શાળાની સ્વચ્છતા.
હા, તમે ગમે તેટલું સારું જમાડો, પણ પાણી જ ચોખ્ખું ના હોય તો?
તો બધી મહેનત પાણીમાં જાય. પ્રદૂષિત પાણીથી તો કેટલાય રોગો થાય. એટલે શાળામાં શુદ્ધ અને સલામત પીવાના પાણીની વ્યવસ્થા હોવી એ પ્રાથમિકતા છે. પેલું સૂત્ર છે ને, પાણી બચાવો, પાણી આપણને બચાવશે.
સાચી વાત. તો શાળામાં પાણીની વ્યવસ્થા માટે શું ધ્યાન રાખવું જોઈએ? સ્ત્રોત શું કહે છે?
સ્ત્રોત કહે છે કે પાણીનો સંગ્રહ કરવા માટે સ્વચ્છ ટાંકી હોવી જોઈએ, સિમેન્ટની, પ્લાસ્ટિકની કે લોખંડની, અથવા તો માટલા. માટલા ઉનાળામાં સારા રહે, પાણી ઠંડુ રહે.
અને એ રાખવાની જગ્યા?
એ જગ્યા સ્વચ્છ, હવા ઉજાસવાળી અને સુરક્ષિત હોવી જોઈએ.
ટાંકી કે માટલા બરાબર ઢાંકેલા હોવા જોઈએ. પાણી કાઢવા માટે ડોયાવાળો ગ્લાસ વાપરવો જોઈએ.
અને પીવા માટે?
વિતરણ માટે નળની વ્યવસ્થા સૌથી સારી. અને નળ બાળકોની ઊંચાઈ પ્રમાણે હોય, પૂરતી સંખ્યામાં હોય, જેથી લાઈનો ના લાગે. રોજ તાજું પાણી ભરવું અને વાસણો રોજ સાફ કરવા.
આરો પ્લાન્ટ જેવું કંઈ હોય તો?
હા, જો આરો પ્લાન્ટ કે એક્વાગાર્ડ જેવી સુવિધા હોય તો એ ઉત્તમ છે. અને જે વધારાનું પાણી ઢોળાય એનો યોગ્ય નિકાલ થવો જોઈએ, જેમ કે શાળાના બગીચામાં જાય.
અને જ્યાં પાણી રખાય છે એ ઓરડી કે ટાંકીની સફાઈનું શું?
એ પણ એટલું જ જરૂરી. ટાંકીઓ કે માટલા નિયમિત સાફ થવા જોઈએ. ઓરડી, નળ, ગ્લાસ, ડોયો આ બધું રોજ સાફ થવું જોઈએ. આજુબાજુ કાદો કીચડ ના થાય, પાણી ભરાઈ ના રહે એનું ધ્યાન રાખવું. જરૂર પડે તો મચ્છર જીવાત માટે જંતુનાશક દવા પણ છાંટવી પડે.
અને બાળકોને પાણી પીવાની ટેવ વિશે પણ કંઈ કહ્યું છે?
હા, બાળકોને શીખવવું પડે કે ગ્લાસને મોઢે અડાડીને ન પીવાય, જેથી ચેપ ન ફેલાય.
બરાબર. પાણી પછી બીજો મુદ્દો આવે છે શાળાની સામાન્ય સ્વચ્છતા અને કચરાનો નિકાલ. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
ચોક્કસ. શાળામાં કેટલો બધો કચરો ભેગો થાય? ધૂળ, કાગળના ટુકડા, પેન્સિલનો છોલ, નાસ્તાના રેપર, ઝાડના પાંદડા.
હા, ઘણો બધો.
આ કચરો જો એમ જ પડ્યો રહે તો ગંદકી થાય, રોગચાળો ફેલાય. એટલે વર્ગખંડો, વરંડા, ફર્નિચર, બારી બારણા, પંખા, છત આ બધું નિયમિત સાફ થવું જોઈએ.
મેદાનનું શું?
મેદાન પર જો ધૂળ ઉડતી હોય તો પાણી છાંટી શકાય. દિવાલોમાં તિરાડો હોય તો પુરાવી દેવી. ગંદા પાણીના નિકાલ માટે પાકી ગટર હોય તો સારું અને કચરો નાખવા માટે દરેક જગ્યાએ ઢાંકણવાળી કચરાપેટી હોવી જોઈએ.
અને આ કચરાનો નિકાલ કેવી રીતે કરવો?
સ્ત્રોતમાં બે મુખ્ય રીત બતાવી છે. એક તો શાળામાં કોઈ ખૂણામાં ખાડો ખોદીને બધો કચરો એમાં દાટી દેવો. એમાંથી પછી સારું દેશી ખાતર બને.
અચ્છા.
અને જો દાટવાની જગ્યા ન હોય તો બીજી રીત છે ખાડામાં એને બાળી નાખવો. પણ બાળ્યા પછી રાખ ઉડે નહીં એ માટે એના પર પાણી છાંટી દેવું.
મુખ્ય વાત એ છે કે કચરો ભેગો ન થવા દેવો અને પરિસર ચોખ્ખું રાખવું.
બરાબર. અને આ કામમાં શિક્ષકો જો બાળકોને સાથે રાખે તો બાળકોમાં પણ સ્વચ્છતાની ટેવ કેળવાય.
હા, એ જરૂરી છે. હવે સ્વચ્છતાની વાત કરીએ તો શૌચાલયનો મુદ્દો પણ એટલો જ અગત્યનો છે.
અત્યંત અગત્યનો. શૌચાલય એ શાળાના આરોગ્ય અને સ્વચ્છતાનો પાયો છે.
એના બાંધકામ વિશે શું કહ્યું છે?
બાંધકામ પાકું હોવું જોઈએ. જગ્યા એવી હોવી જોઈએ કે શાળાના મકાનની નજીક હોય પણ સાવ અડીને નહીં, અને ત્યાં પૂરતો સૂર્યપ્રકાશ અને હવાની અવરજવર હોય.
અને સૌથી અગત્યનું?
સૌથી અગત્યનું પાણીની પૂરેપૂરી વ્યવસ્થા અને નિયમિત સફાઈ. ગટર કે ખાળકૂવાની પણ નિયમિત સફાઈ થવી જોઈએ. અને હા, છોકરા છોકરીઓ માટે અલગ શૌચાલય હોવા એ તો ફરજિયાત છે.
શું શૌચાલયની સંખ્યા માટે કોઈ નિયમ છે? કેટલા હોવા જોઈએ?
હા, સ્ત્રોતમાં એના ધોરણો આપેલા છે. જેમ કે શરૂઆતના 60 વિદ્યાર્થીઓ સુધી ઓછામાં ઓછા 4 મૂતરડી અને એક સંડાસ, 100 સુધી. પછી સંખ્યા વધે, જેમ કે 200થી વધુ હોય, તો કુમાર અને કન્યાઓ માટે અલગ અલગ 8 મૂતરડી અને 2 સંડાસનું ધોરણ સૂચવ્યું છે.
અને શિક્ષકો માટે?
શિક્ષકો માટે પણ અલગ વ્યવસ્થા હોવી જોઈએ. મુખ્ય ભાર એ છે કે પૂરતી સંખ્યામાં હોય, હવા ઉજાસ હોય, પાણી હોય અને સ્વચ્છ હોય.
પણ આપણે જોઈએ છીએ કે ઘણી શાળાઓમાં શૌચાલય હોય છે, પણ સફાઈના અભાવે બહુ ખરાબ હાલતમાં હોય છે. બાળકો વાપરતા પણ નથી.
હા, આ એક બહુ મોટી સમસ્યા છે અને સ્ત્રોત પણ એનો સ્વીકાર કરે છે. ગંદા અને દુર્ગંધ મારતા શૌચાલયનો ઉપયોગ બાળકો ટાળે છે, જે એમના આરોગ્ય માટે નુકસાનકારક છે.
તો શું ઉપાય?
ઉપાય છે નિયમિત સફાઈ. સ્ત્રોત કહે છે કે દિવસમાં ઓછામાં ઓછું 2 વાર સફાઈ થવી જોઈએ અને સફાઈ માટે જરૂરી બધા સાધનો, ડોલ, પાણી, બ્રશ, સાબુનું પ્રવાહી, ફેનાઇલ, એસિડ, બ્લીચિંગ પાવડર, આ બધું શાળામાં ઉપલબ્ધ હોવું જોઈએ.
આ સફાઈ કરે કોણ?
એની વ્યવસ્થા શાળાએ ગોઠવવાની રહે, પણ અહીં ફરીથી શિક્ષકની ભૂમિકા બહુ મહત્વની છે.
કઈ રીતે?
શિક્ષકોએ બાળકોનો સંકોચ દૂર કરવો પડે. એમને સમજાવવું પડે કે શૌચાલય વાપરવું અને એને સ્વચ્છ રાખવું કેમ જરૂરી છે. શિક્ષકો પોતે આગેવાની લઈને સફાઈની વ્યવસ્થા ગોઠવે અને એના પર દેખરેખ રાખે તો ફરક પડી શકે છે.
સાચી વાત છે. અત્યાર સુધીની આપણી આખી ચર્ચા પરથી એક વાત તો સ્પષ્ટ છે કે આ બધી જ વ્યવસ્થાઓ, ભલે એ મધ્યાહન ભોજન હોય, પાણી હોય કે સ્વચ્છતા અને શૌચાલય હોય, એના કેન્દ્રમાં શિક્ષકની ભૂમિકા બહુ મોટી છે.
નિઃશંકપણે. શિક્ષક માત્ર પુસ્તકો નથી ભણાવતા, પણ બાળકોના આરોગ્ય, એમની ટેવો, એમના મૂલ્યો, આ બધાના ઘડતરમાં એમનો બહુ મોટો ફાળો છે. સ્ત્રોત શિક્ષકની ભૂમિકાને અલગ અલગ ક્ષેત્રમાં વહેંચીને સમજાવે છે.
જેમ કે?
પહેલું, ખોરાકના સંદર્ભમાં શું?
ખોરાક સંદર્ભે શિક્ષકે બાળકોને સમજાવવાનું છે કે સમતોલ આહાર શું છે, કયા ખોરાકમાંથી શું પોષણ મળે, ઉંમર પ્રમાણે કેટલી જરૂરિયાત હોય, ખાણીપીણીની સારી ટેવો કઈ કહેવાય, બહારના જંક ફૂડ કેમ ન ખાવા જોઈએ, કયા રોગો ખોરાકની ઉણપથી થાય અને કયા વધુ પડતા ખાવાથી થાય, આ બધી સમજ આપવી.
એટલે કે એક પ્રકારનું પોષણ શિક્ષણ આપવું, બરાબર. બીજું છે કાર્ય અને સમાજ સંદર્ભે.
એમાં શું આવે?
એમાં આવે શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવું, બાળકો શાળામાં નિયમિત આવે એ માટે વાલીઓ સાથે સંપર્કમાં રહેવું, વર્ગમાં બધા બાળકો સાથે સમાન વ્યવહાર રાખવો, સમાજને ઉપયોગી થાય એવું શિક્ષણ આપવું, રસીકરણ જેવા સરકારી કાર્યક્રમોમાં મદદ કરવી, ગામમાં સ્વચ્છતા અભિયાન જેવા કાર્યક્રમો કરવા, આ બધું.
ત્રીજું ક્ષેત્ર કયું?
ત્રીજું છે રમતો. રમતો પણ સ્વાસ્થ્ય માટે એટલી જ જરૂરી છે.
હાસ તો એમાં શિક્ષક શું કરે?
બાળકોને એમની રુચિ પ્રમાણે રમતો રમાડવી, રમતના કૌશલ્યો શીખવાડવા, વધુને વધુ બાળકો ભાગ લે એ જોવું. રમતો દ્વારા શું શીખે બાળક? સહકાર, ખેલદિલી, નિયમિતતા, પ્રામાણિકતા, નેતૃત્વ, આ બધા ગુણો વિકસે. શારીરિક અને માનસિક વિકાસ તો થાય જ.
અને છેલ્લે ચોથું, ખાસ મધ્યાહન ભોજન યોજનાના સંદર્ભમાં શિક્ષકની ભૂમિકા.
હા, એમાં મુખ્યત્વે સ્વચ્છતા પર ભાર છે. બાળકો જમતા પહેલા અને પછી સાબુથી હાથ ધોએ, નખ કાપેલા રાખે, જમવાની જગ્યા સ્વચ્છ રાખે, શાંતિથી બેસીને જમે, ભોજનનો બગાડ ન કરે, પોતાના વાસણ જાતે સાફ કરે, પીવાનું પાણી શુદ્ધ હોય અને એનો બગાડ ન થાય. આ બધી ટેવો પાડવાની જવાબદારી શિક્ષકની છે.
ખૂબ જ સરસ. એટલે આજે આપણે ગુજરાતની મધ્યાહ્ન ભોજન યોજનાના લગભગ બધા જ પાસા, એનો ઇતિહાસ, હેતુ, ભોજનના ઘટકો, સુખડી દૂધ જેવી પહેલ, વહીવટીતંત્ર, દેખરેખ, શાળા કક્ષાનું સંચાલન, સમુદાયની ભૂમિકા, આ બધું જોયું. અને સાથે સાથે શાળામાં પાણી, સ્વચ્છતા, શૌચાલય જેવી પાયાની સુવિધાઓ અને એના ધોરણો વિશે પણ વાત કરી. અને આ બધામાં શિક્ષકની જે કેન્દ્રીય ભૂમિકા છે એને પણ સમજવાનો પ્રયત્ન કર્યો.
અને આ બધાનો સાર શું? તો કે સ્વસ્થ, સુપોષિત અને સ્વચ્છ વાતાવરણમાં રહેતું બાળક જ સારી રીતે ભણી શકે છે અને ભવિષ્યમાં એક સારો નાગરિક બની શકે છે. અને નોંધવા જેવી વાત એ છે કે આ બધું એકબીજા સાથે જોડાયેલું છે. તમે એકને બીજાથી અલગ ન કરી શકો. ભોજન, આરોગ્ય, સ્વચ્છતા, શિક્ષણ, સામાજિક સમાનતા, આ બધું એકબીજા પર આધાર રાખે છે.
હા, એ વાત સાચી છે. સ્ત્રોતમાં જે રીતે વિગતવાર માર્ગદર્શિકાઓ અને જવાબદારીઓ આપી છે એના પરથી લાગે છે કે આ યોજનાઓ પાછળ ઘણું વિચારવામાં આવ્યું છે.
ચોક્કસ, એક વ્યવસ્થિત અભિગમ દેખાય છે.
અને અંતે આપણે જે ચર્ચા કરી એના પરથી એક વિચારવા જેવો મુદ્દો મૂકીએ આપણા સાંભળનારાઓ માટે. આપણે પેલી પ્રહરી સમિતિની વાત કરી જેમાં વાલીઓ અને સ્થાનિક લોકો દેખરેખ રાખે છે. તો સવાલ એ થાય કે આખા ગુજરાતની હજારો શાળાઓમાં રોજબરોજ આજે ભોજનની ગુણવત્તા, પોષણ, સ્વચ્છતાના ધોરણો આપણે ચર્ચ્યા એનું પાલન થાય એ સુનિશ્ચિત કરવામાં આવી સ્થાનિક દેખરેખ ખરેખર કેટલી અસરકારક હશે?
સારો પ્રશ્ન છે.
અને જો એની અસરકારકતા વધારવી હોય તો બીજું શું કરી શકાય? આના પર વિચાર કરવા જેવો છે.